ગાંધીધામ શહેર ભાજપ દ્વારા ચેમ્બર ઓફ કોમર્સના નવા વરાયેલા પદાધિકારીઓનું સન્માન કરવામાં આવ્યું હતું. ધારાસભ્ય માલતીબેન મહેશ્વરી અને શહેર પ્રમુખ પંકજ ઠક્કરના હસ્તે મહેશ પુંજ સહિતની ટીમનું સન્માન. ભારતીય જનતા પાર્ટી ગાંધીધામ તરફથી ખાસ કરીને ચેમ્બર ઓફ કોમર્સ ગાંધીધામમાં નવનિયુક્ત થયેલા પદાધિકારીનું સન્માન કરી તેમને વિશેષ શુભકામના પાઠવવા માટેનો એક કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં ભારતીય જનતા પાર્ટી ગાંધીધામ શહેરના પ્રમુખ તથા ધારાસભ્ય માલતીબેન મહેશ્વરી સહિતના મહાનુભાવો આ પ્રસંગે ખાસ ઉપસ્થિત હતા. Gandhidham chamber of commerce and ઇન્ડસ્ટ્રીઝના નવા વરાયેલા પ્રમુખ મહેશભાઈ પુંજ સહિતના મહાનુભાવોનું વિશેષ સન્માન કરી તેમને શુભકામના પાઠવી હતી. આમતક ટીવી ન્યૂઝ સાથેની વાતચીતમાં માહિતી આપતા ધારાસભ્ય માલતીબેન મહેશ્વરીએ જણાવ્યું હતું કે ખાસ કરીને ચેમ્બરનું પ્રદાન વ્યાપાર ધંધા ક્ષેત્રે ખૂબ જ છે અને જે કંઈ પ્રશ્નો અણુકેલ છે તે તાત્કાલિક અસરથી સરકારમાં અસરકારક રજૂઆત કરી પ્રશ્નો ઉકેલવાની ખાતરી આપીને આ તકે વિશેષ તેમને મહેશ પુંજને શુભકામના પાઠવી હતી.